સમ આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના મામલે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન વચ્ચે હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને હિન્દુ મંદિરોને નષ્ટ કરી નાખવામાં આવતા સમગ્ર ભારતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી હિન્દુઓને સુરક્ષા આપવાની માંગ કરી હતી વર્તમાન સમયે બાંગ્લાદેશમાં લઘુમતી સમાજના લોકો દ્વારા નિર્દોષ હિન્દુ સમાજના નાગરિકો પર ખાસ કરીને બાંગ્લાદેશમાં લઘુમતી નિર્દોષ

જળવાઈ રહે તેમજ પાડોશી દેશને કડક સજા થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી રિપોર્ટર રાકેશ ઠક્કર ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ડીસા બનાસકાંઠા ડીસા શહેર પ્રમુખ આમ આદમી પાર્ટી તથા મારા સાથી મિત્રોને સાથે લઈ આજે એસડીએમસીને આવેદનપત્ર આપવા આવ્યું છે જેમાં તાજેતરમાં આપણે જોઈએ છીએ મીડિયાના માધ્યમથી કે પાડોશી દેશ બાંગ્લાદેશમાં પોલિટિકલ કેવો એટલે કે રાજકીય અંધાધુંધી સર્જાયેલ છે જેના પરિણામ સ્વરૂપે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ સાથે પણ અત્યાચારોના બનાવો આપણે જોઈ રહ્યા છીએ જેમાં ઇસ્કોન મંદિરને પણ તોડફોડ કરવામાં આવી છે આ કોઈ પણ રીતે ચલાવી ના શકાય આ બાબતને લઈને અમે આવેદનપત્ર આપી કેન્દ્ર સરકારને સૂચિત કરવા માગીએ છીએ અમને એક વિનંતી પણ કરીએ છીએ કે ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈ ત્યાં જે કોઈ રીતે હિન્દુઓને મદદ થઈ શકતી હોય એમના રાઇટ્સનું અનંત થાય છે રોકાવું જોઈએ એમના જે કાયદેસરના જેટલા પણ અધિકારો અને લાભો મળવા પાત્ર છે મળે એ સૂચિત થાય અને શક્ય એટલું ઝડપથી એમને જે કોઈ પોલિટિકલ મદદની જરૂર પડે એ ભારત સરકાર પૂરી પાડે ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈને પૂરી પાડે જેથી કરીને સત્વરે આ બાબત છે એને કન્ક્લુડ કરી શકાય હું ડૉક્ટર અમિત પટેલ આમ આદમી પાર્ટી કાર્યકારી પ્રમુખ ગુજરાત સાથે અમારી આમ આદમી પાર્ટીની ઓડીસાની ટીમ આજે જે પ્રકારે બાંગ્લાદેશમાં રાજકીય ભૂકંપ કહેવાય જે સર્જાણું છે અને એને લઈ અને એનો શિકાર જે હિન્દુ સમાજ હિન્દુ સમાજના મંદિરો અને જે તોડફોડ થાય છે અને હિન્દુ સમાજ ઉપર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે એ તદ્દન ખોટું છે તો આપણને ખબર છે કે આપણા વડાપ્રધાન આપણને કહેતા હતા કે ભાઈ મેં યુક્રેન અને રશિયાનું યુદ્ધ અટકાવી દીધું હતું તો અમારી અમને હાથ જોડીને વિનંતી છે કે તમે હિન્દુ ધર્મના નામે વોટ લો છો તમે ગાય માતાના નામે વોટ લો છો તમે રાષ્ટ્રવાદના નામે વોટ લો છો જો ખરેખર તમે સાચા અર્થમાં જો યુદ્ધ અટકાયું હોય તો જે આ હિન્દુ ભાઈઓ અને મંદિરો ઉપર જે અત્યાચાર બાંગ્લાદેશમાં થાય છે ત્યાં તમારી ઇન્ટરનેશનલ કોમ્યુનિટીને સાથે લઈ અને એ અર્જન્ટ ધોરણે આ અન્યાય અને અત્યાચારો થાય છે એને અટકાવવા જોઈએ અને ઇમરજન્સીમાં દખલ અંદાજી કરી અને આપણા જે પણ ભાઈ બહેનો હિન્દુ ત્યાં છે જે અત્યાચાર ભોગવી રહ્યા છે એમની તકલીફમાંથી બહાર કાઢવા જોઈએ એવી અમારી કેન્દ્ર સરકારને હાથ જોડીને વિનંતી છે